મારે અત્યારે જવાનું છે બોટાદથી jamnagar.
तेरी आंखों में जो जादू है वो हर बार बहका जाता है। दिल की गहराइयों में छुपा कोई ख्वाब सामने आ जाता है।
નમસ્કાર મિત્રો, એક નવા વિડીયોમાં આપણું ફરી વખત સ્વાગત છે. મારે અત્યારે જવાનું છે બોટાદથી jamnagar. ના, તમે વિચારતો હશો કે આ લગર વગર વેમાં અત્યારે ક્યાં જાય છે, તો અત્યારે વરસાદની સિઝન છે અને જવાનું છે આપણે ટ્રેનમાં, એટલા માટે હું નાઇટ સૂટમાં છું અને કદાચ વરસાદમાં પલળવાનું થાય તો બીજા કપડાં પણ સાથે લઈ દીધા છે અમે. તો આપણે બીજું કોઈ ટેન્શન નહીં. થોડી વારમાં આપણી ટ્રેન આવતી છે ઓખાવાળી, ભાવનગરથી જે ઓખા ટ્રેન છે એમાં આપણે જવાનું છે. જનરલ ડબ્બામાં બેસી જવાનું છે.
તો પ્લેટફોર્મ ઉપર આપણી ટ્રેન આવી ગઈ છે અને જોતા તો એવું લાગે છે કે બહુ ગળદી હોય, પણ આપણે અંદર કોઈક વ્યવસ્થિત જગ્યા મળી જાય ને તો ઉપર સારી સીટ ગોતીને સૂઈ જવાનું થાય છે. સવારના 6 વાગી ગયા છે અને આપણી ટ્રેનનું ક્રોસિંગ થયું છે. સામેથી વંદે ભારત ટ્રેન એક્સપ્રેસ આવી રહી છે. આપા સ્ટેશન ઉપર પહોંચી ગયો છું અને હવે થોડુંક વારમાં jamnagar station આવી જશે.
સવારના 7:10 થઈ ગઈ છે. આપણે સાંજે બોટાદથી નીકળ્યા હતા 11:45. 8 કલાકની સફર પછી આપણે jamnagar પહોંચી ગયા છીએ. jamnagar રેલવે સ્ટેશન ઉપર છું. જુઓ મિત્રો, અત્યારે મારી પાછળ દેખાય એ ઓખાવાળી ટ્રેન છે, બોટાદથી આવી અને ઓખા જશે. આ ટ્રેનમાં આવ્યો છું અને jamnagar ઉતરી ગયો છું, jamnagar railway station. હવે મારે અહીંયાથી જવાનું છે આગળ એક sikka પાટિયા. તો અહીંયાથી મારે હજી એક વાહન બદલવું પડશે. અહીંયાથી હું જઈશ રેલવે સ્ટેશન ઉપર, રેલવે સ્ટેશનથી જઈશ બસ સ્ટેશન ઉપર, બસ સ્ટેશનથી કદાચ મને ત્યાંથી બસ મળી જાય તો.
જામનગરના સ્ટેશનથી આગળ 4 રસ્તા ઉપરથી મને ઇકો વાન મળી ગયું છે અને હવે sikka જવાનું છે. મારા એક પરમ મિત્ર છે, ઘણા વર્ષો બાદ આપણે એને મળવા જવાનું છે. મને મારો મિત્ર લેવા આવી ગયો છે અને એની સાથે બાઇકમાં બેસીને એના ઘરે જઈ રહ્યો છું. મેં મારા મિત્રના ઘરે જઈને અમે ઘણું બધું બેસ્યા, વાતચીત કરી અને હવે ફ્રેશ થઈ નાહી ધોઈને જમીને હવે અમે દરિયાકાંઠે દરિયો જોવા જઈ રહ્યા છીએ. અને તમે આ બાજુમાં જોઈ રહ્યા છો તે કમળ સિમેન્ટની ફેક્ટરી છે.
તો ખરેખર મિત્રો, હું sikka પહોંચી ગયો છું અને આજે મારા મિત્ર છે, જે બાળપણના મારા પરમ મિત્ર છે, અને તેઓ મને જેટી ઉપર દરિયો જોવા લાયા છે. પણ અત્યારે દરિયામાં પાણી છે નહીં, વેળ આવી નથી. એમને એવું કેવું છે, કેટલા વાગ્યા વેળ આવતી હશે? 2:30 વાગે. 2:30-3 વાગ્યા હોય ત્યાં સુધી તો આપણે રોકાવે એટલે આપણી પાસે ટાઈમ છે નહીં. જો તમે મારી પાછળ બધી જોઈ શકો છો, દરિયો છે, સીપ છે, સીપુ એક છે, બીજી બધી સીપુ ખાલી થાય છે. આ જેટીનો રસ્તો છે, અહીંયાથી જે મોટો માલ આવે એ ડમ્ફર ભરી ભરીને લઈ જાય છે. અને એની સિવાય બીજી બધી ઘણી બધી છીપુ ખાલી પડી છે, નાના મોટા હોડકા છે. મિત્રો, આજે બીજા દિવસની સવાર થઈ ગઈ છે ને હું મારા ભાઈ જોડે જઈ રહ્યો છું. આપણે કઈ જઈ રહ્યા છીએ? રણુજા, ગુજરાતનું રણુજા. આમ તો ભારતમાં બે રણુજા છે, એક તો મોટું રણુજા જૂનું જે રાજસ્થાનમાં છે, અને નવું રણુજા જે ગુજરાતમાં છે, જે રાજકોટથી જઈ શકાય છે. ત્યાં અમે જઈ રહ્યા છીએ અમારી બાઇક લઈને. તો અમારી સાથે સફરમાં તમે જોડાયેલા રહેજો.
આપ જોઈ રહ્યા છો તે રામદેવ પીરનું મુખ્ય પરચા મંદિર છે અને આ પટાગઢની અંદર બીજું એક પણ મંદિર બનાવવામાં આવેલું છે. અહીંયા એક ભોજનશાળા છે અને યાત્રાળુઓ રહેવા માટે એક સુવિધાઓ પણ આપવામાં આવી છે. હવે આપણે મુખ્ય મંદિરની અંદર જઈ રહ્યા છીએ અને ત્યાંના અંદર દર્શન કરાવું છું. રણુજા રામદેવ પીરના મંદિરના દર્શન કરી લીધા છે અને હવે બોટાદ જવા નીકળી રહ્યો છું. અહીંયાથી મને ગોંડલ જવાનું છે મારે, અને ગોંડલથી પછી કોઈ સાધન કે બસ મળી જાય તો બોટાદ જવાનું છે.
એક નવું નાટક થઈ ગયું. રોડ ઉપર બ્રિજનું કામ ચાલુ હતું, તો બસવાળા ભાઈએ મને એવું કીધું કે અહીંયા ઉતરી જાઓ, બસ અંદર નહીં જાય, અહીંયાથી કોઈ પણ રિક્ષામાં બેસી જજો એટલે 10 રૂપિયા લેશે. તો હું ઉતરી ગયો, મેં જોયું નહોતું. પછી ત્યાં ઉતરીને મેં ઘણા રિક્ષાવાળાને પૂછ્યું તો મને કે અહીંયાથી તો રસ્તો બંધ છે, બહુ ફરી ફરીને જવું પડે, 100 રૂપિયા ભાડું થશે. એટલે નહીં, 100 રૂપિયા એટલા બધા બહુ વધારે કહેવાય, કીધું થોડુંક ઓછું રાખો કે 40 50 મેં કીધું રાખો તો થઈ જાય. મને કે ના ના, 100 રૂપિયા ભાડું આપો તો તમને લઈ જઈએ.
તો હવે અહીંયાથી હું ગૂગલ મેપના આધારે ચાલતા ચાલતા ગોંડલ બસ સ્ટેશન તરફ જઈ રહ્યો છું.
હે વિડીયો બનાવવું છે બ્લોગર છું, કેમ કે તમે મને મદદ આપી ને તમારા યુટ્યુબ ચેનલ ઉપર મૂકી. આજે સેવાભાઈ ભાઈ મને મળી ગયા અને મેં રસ્તો નતો જોયો કે ભાઈ મને ઉભો રાખી મને ડેપો બાકી મૂકી જાય છે. પૂછે છે ક્યાંથી આવો છો. ભાઈનો આભાર કે આપણે ડેપોનો રસ્તો દેખાડશે, નહીં તો ભાઈ નેટના મેપના ભરોસે જવાનો હતો. વાહ ભાઈ વાહ.
ગોંડલ ડેપોમાં પૂછપરછ કરી પણ બોટાદની ડાયરેક્ટ કોઈ બસ છે ને, હવે એક જસદણની છે, કટકે કટકે જવાનું છે. જો ફાઇનલી મિત્રો હું ઘરે પહોંચી ગયો છું અને ઘરે આવ્યા પછી ખરેખર બહુ મજા આવી. વરસાદની સિઝન હતી, ઘણી બધી ચિંતા થતી હતી, ઘણું ટેન્શન હતું કે ઘરે વરસાદનું કેમ હશે. 2 દિવસની સફર પછી હું ઘરે પહોંચી ગયો છું અને આમ એવું લાગ્યું કે દુનિયાનો છેડો એટલે ઘર, ઘર જેવી બીજે બહાર ક્યાંય મજા ન આવે. અને વરસાદની સિઝન છે એટલે થોડું ઘણું આમ ચિંતા જેવું થતું હતું મને, પણ ઘરે પહોંચી ગયો છું એમ કેમ.